અધ્યયન પોથી ભાગ 2, ધોરણ 4, પર્યાવરણ, પાઠ 5, અનિતા અને મધમાખીઓ. પ્રશ્ન 1, મધપૂડાના ચિત્રમાં ખાના વધારી મધપૂડો મોટો કરો. અહીંયા બાળકો આપણે ષટકોણ આકાર અહીંયા મેં તમને ડ્રો કરીને બતાવ્યો છે. તો આવો ષટકોણ આકાર છે એ તમારે કરવાનો છે અને એ પ્રમાણે આખો મધપૂડો છે એ આગળ વધારવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 2, અનિતા ભારતના બિહાર રાજ્યમાં રહે છે, તમે ગુજરાતમાં રહો છો. તમારા અને અનિતાના રાજ્યમાં મનપસંદ રંગ પૂરો. તો અહીંયા બાળકો મેં બે રંગ પૂર્યા છે. અનિતાનું રાજ્ય છે આ રહ્યું બિહાર અને આપણું રાજ્ય છે ગુજરાત. તો તમે તમારી રીતે જે તમારું રાજ્ય હોય એ પ્રમાણે તમારા મનપસંદ રંગ પૂરી શકો છો. પ્રશ્ન 3, આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસમાં લખો. 1, નીચેનામાંથી કયા ધોરણ સુધીના બાળકોને શાળામાં મફત શિક્ષણ મળે છે? જવાબ આવશે એ, બાલવાટિકાથી 8. 2, નીચેનામાંથી કયું જીવજંતુ મધ બનાવે છે? જવાબ આવશે સી, મધમાખી. 3, મધમાખી મધ શેમાં એકઠું કરે છે? જવાબ આવશે બી, મધપૂડામાં. 4, નીચેનામાંથી કોને ગૃહ ઉદ્યોગ ન કહી શકાય? જવાબ આવશે ડી, મકાન બનાવવું. 5, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જવાબ આવશે બી, મધ ખાંડની ચાસણીમાંથી બને છે. 6, મધમાખીઓ કયા મહિનાઓમાં ઈંડા મૂકે છે? જવાબ આવશે ડી, ઓક્ટોબર ડિસેમ્બર. 7, નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? જવાબ આવશે એ, નર મધમાખી મધ તૈયાર કરે છે. 8, નીચેનામાંથી કોણ સમૂહમાં રહેતું નથી? જવાબ આવશે ડી, કરોળિયો. 9, નીચેનામાંથી મધનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો જવાબમાં આવશે ડી, આપેલ તમામ, એટલે કે ઉધરસ થઈ હોય ત્યારે, પંચામૃતના પ્રસાદમાં, આઈસ્ક્રીમ પર સ્વાદ લાવવા માટે. 10, અનિતાની મધમાખીઓ કયા ફૂલમાંથી મધ એકઠું કરે છે? જવાબ આવશે એ, લીચી. ત્યારબાદ પ્રશ્ન 4, નીચેના ચિત્રમાં રંગ પૂરો. અહીંયા બાળકો મધમાખીનું ચિત્ર છે અને મને જે યોગ્ય લાગ્યું, મને જે પસંદ રંગ ગમ્યા એ પ્રમાણે મેં અહીંયા રંગ પૂર્યા છે. તમારે પણ તમને ગમતા મનપસંદ રંગ અહીંયા પૂરવાના છે. ત્યારબાદ પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. તમારી આસપાસ કયા કયા ગૃહ ઉદ્યોગ ચાલે છે? જવાબ: અમારી આસપાસ ચાલતા ગૃહ ઉદ્યોગમાં સાબુ બનાવવા, અગરબત્તી બનાવવી, સાડીઓમાં સ્ટોન લગાવવા, ભરતકામ કરવું, હિંચકા ગૂંથણકામ કરવું વગેરે જેવા ઉદ્યોગ ચાલે છે. પછીનો પ્રશ્ન, આ ગૃહ ઉદ્યોગમાં કઈ કઈ વસ્તુઓ બને છે? જવાબ: આ ગૃહ ઉદ્યોગમાં સાબુ અને અગરબત્તી બનાવવામાં આવે છે, સાડીઓમાં સ્ટોન લગાવવામાં આવે છે, દોરા વડે ભરતકામ કરી રૂમાલ તથા ઘર શણગારની વસ્તુઓ બનાવવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, તમારા ઘરે મધનો ઉપયોગ કઈ કઈ વસ્તુઓમાં થાય છે? જવાબ: અમારા ઘરે મધનો ઉપયોગ પંચામૃત બનાવવા, દવા તરીકે, ઘણી વખત મીઠાઈ બનાવવામાં, શરબત બનાવવામાં થાય છે. આઈસ્ક્રીમની ઉપર અને ગોળાની ઉપર, બરફના ગોળાની ઉપર પણ મધનો ઉપયોગ થઈ શકે છે, તો એ પણ તમે અહીંયા લખી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન, અનિતાએ શા માટે મધ ઉછેરનું કાર્ય શરૂ કર્યું હતું? જવાબ: અનિતા પોતે મધની મોટી વેપારી બનીને લોકોને મધની પૂરતી કિંમત અપાવી શકે એટલા માટે મધ ઉછેરનું કાર્ય શરૂ કર્યું. પછીનો પ્રશ્ન, મધ ઉત્પાદનનું કાર્ય કેમ કઠિન છે? જવાબ: ઘણી વખત મધમાખીઓ ડંખ મારે છે, જેના કારણે હાથ મોં સૂજી જાય છે, ખૂબ પીડા થાય છે, તેથી મધ ઉત્પાદનનું કાર્ય કઠિન છે. ત્યાર પછીનો પ્રશ્ન, કેટલાક ગૃહ ઉદ્યોગ માટે સરકાર તાલીમ આપે છે, તમે તેવા ગૃહ ઉદ્યોગ વિશે જાણીને તેમના નામ લખો. જવાબ: સરકાર દ્વારા ઘણા ગૃહ ઉદ્યોગ ચાલે છે જેના માટે તે તાલીમ આપે છે. તો એવા ગૃહ ઉદ્યોગો છે સિલાઈ અને હસ્તકલા, મસાલા, પાપડ, ખાખરા બનાવવા વગેરે. ત્યારબાદનો પ્રશ્ન, મધ જેવી બીજી વન્ય પેદાશો કઈ કઈ છે? જવાબ: મધ જેવી બીજી વન્ય પેદાશો લાખ, મશરૂમ, ગુંદર, રાળ, ત્રિફળા વગેરે છે.
પ્રશ્ન 6, પ્રોજેક્ટ કાર્ય. તમારી આસપાસ ગૃહ ઉદ્યોગ દ્વારા રોજગારી મેળવતા કોઈ એક વ્યક્તિ વિશે અહીંયા માહિતી એકત્ર કરવાની છે. 1 નંબર, તેમનું નામ મીનાબેન સોલંકી. તેઓ કયો ગૃહ ઉદ્યોગ કરે છે? તો સિલાઈ કઢાઈ. તે કરવા માટેનો કાચો માલ તે ક્યાંથી લાવે છે? તો શહેરની હોલસેલ દુકાનો તથા કાપડ બજારમાંથી તે કાચો માલ મેળવે છે. તૈયાર કરેલ માલ કે વસ્તુ ક્યાં વેચે છે? તો નજીકની દુકાનોમાં વેચે છે. તેમના કામમાં કોણ કોણ મદદ કરે છે? તેમના પરિવારના સભ્યો તેમને મદદ કરે છે. આ ગૃહ ઉદ્યોગની પ્રવૃત્તિ માટે રોજ તેમને કેટલો સમય વપરાય છે? તો 5થી 6 કલાક. પ્રશ્ન 7, આ ગૃહ ઉદ્યોગની પ્રવૃત્તિ દ્વારા તેમનો જીવન નિર્વાહ સારી રીતે ચાલે છે? હા. તેમના આ ગૃહ ઉદ્યોગથી બનતી વસ્તુ ઉત્પાદનની સૌથી વધુ માંગ ક્યારે રહે છે? તો શાળા ખુલતી વખતે, તહેવારો અને લગ્ન. 9, શું તેઓ પોતાનો ગૃહ ઉદ્યોગ ચલાવવા કોઈ યાંત્રિક સાધનોનો ઉપયોગ કરે છે? ક્યાં ક્યાં? જવાબ આવશે હા, સિલાઈ મશીન, ઓવરલોક મશીન, કઢાઈ મશીન. પ્રશ્ન 7, જોડકા જોડો. 1, રાણી માખી, તો એ ઈંડા મૂકે છે. 2, કામદાર માખી મધ એકઠું કરે છે. 3, નરકીડી, જવાબ આવશે સી, સમૂહમાં ઓછી હોય છે. 4, કામદાર કીડી, જવાબ આવશે બી, દર બનાવે છે. 5, સિપાઈ કીડી, જવાબ આવશે ડી, રક્ષા કરે છે. ત્યારબાદ પ્રશ્ન 8, નીચે કેટલીક વિગતો આપી છે જેમાં વડીલો કે અન્ય પાસેથી શીખી શકાય તેવી બાબતો સામે ખરાની નિશાની કરો. જો તે કામ તમને રોજગારી આપી શકતા હોય તો સામે હા લખો. તો અહીંયા આપેલા કોષ્ટકની અંદર ભરત ગૂંથણ કરવું, લીપણ કામ કરવું, મહેંદી કામ કરવું, ટાયર પંચરનું કામ કરવું, સુથારી કામ કરવું, લાઇટ ફિટિંગ, નળ ફિટિંગનું કાર્ય, ડૉક્ટર બનવું, ગાયો ભેંસોને દોહવી, કડિયા કામ કરવું, મધ એકત્ર કરવું, કોમ્પ્યુટર ચલાવવું, દેશી ઘંટીમાં અનાજ દળવું અને રસોઈ બનાવવી. આ બધા કાર્યોમાં માત્ર એક કાર્ય એવું છે ડૉક્ટર બનવું, જે આપણે વડીલો પાસેથી શીખી શકતા નથી. તો એ સિવાયના બધા જ ખાનામાં આપણે ખરું કરીશું. અને લીપણ કામ કરવું અને ડૉક્ટર બનવું, આ બેમાં આપણે હા નહીં લખીશું, કારણ કે લીપણ કામ કરવું છે એ આપણે વડીલ પાસેથી શીખી શકીએ પણ એમાં રોજગારી મળતી નથી. અને ડૉક્ટર બનવું એમાં રોજગારી મળે છે પણ આપણે વડીલ પાસેથી શીખી શકતા નથી. જો વડીલ પાસેથી શીખી શકતા હોય તો રોજગારી આપી શકે કે નહીં એમાં આપણે હા કે ના કરી શકાય. માટે આપણે આ બે ખાનામાં કંઈ લખીશું નહીં.